નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો અંતર્ગત 60 દિવસ સુધી ચાલેલા ધરણા પ્રદર્શન આવનાર દિવસોમાં બિરસા મુંડાના વિચારધારા અનુરૂપ લડત લડશે. સાથે જ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સરકારને 5મી જૂન સુધીના સમય મર્યાદામાં કાર્યવાહી કરી જવાબ આપવા વિનંતી કરાઈ. નહીંતર તારીખ 5મી જૂન 2025ના વિશ્વ પર્યાવરણ દિનથી અન્ય કાર્યક્રમો અંગે જાહેરાત કરવામાં આવશે તેવું લેખિતમાં જણાવ્યું હતું. વધુમાં તાપી જિલ્લાની આમ જનતા આવનાર 5મી જૂન પહેલા પોતે ચૂંટીને મોકલેલા તાપી જિલ્લા બીજેપી સરકારના તમામ ધારાસભ્યોના ઘરે જઈ સરકારી હોસ્પિટલને સરકારી રાખવા માટે ધરણા પ્રદર્શન કરશે. અને જો આ બાબતે સ્થાનિક ધારાસભ્યો સરકારના ગુલામ બની કઠપૂતળી સમાન પાર્ટીલક્ષી નિર્ણય લેશે તો આવનાર દિવસોમાં બીજેપીના તમામ ધારાસભ્યોને આવનારી ચૂંટણીમાં પરિણામ ભોગવવા તૈયાર રહેવા જણાવ્યું હતું.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. તમને ખબર જ છે કે ગત 3જી માર્ચના રોજ અહીંના તાપી જિલ્લાના આદિવાસી સમુદાયના લોકો અનિશ્ચિત સમયના ધરણા પર બેઠા હતા. આજે ધરણાનો 60મો દિવસ છે. સરકારને વારંવાર રજૂઆત કરીને આવેદન આપવા છતાં પણ આ સરકારી હોસ્પિટલને એ લોકો પીપીપી ધોરણે ટોરેન્ટ નામની કંપનીને આપવા જઈ રહી છે, એના વિરોધમાં લોકો ધરણા પર બેઠા હતા. તમે જોયું હશે કે એસવી હોસ્પિટલ અંદર ક્લિનિકલ ટ્રાય કરી અને દર્દીઓ પર અલગ અલગ દવાનો પ્રયોગ કરવામાં આવ્યો. એક ફાર્મા કંપનીના કહેવાથી અને ઘણા ખરા દર્દીઓના મૃત્યુ થયા અને ડોક્ટરોને તગડી રકમ મળી છે. અત્યારે જ ન્યૂઝમાં આવ્યું હતું. તો આ હોસ્પિટલ પણ જો પ્રાઇવેટ થઈ જશે તો ટોરેન્ટ નામની એક ફાર્મા કંપની છે, એ એના લોકો પર વિવિધ પ્રકારની દવાઓનો પ્રયોગ કરશે અને એના સમાજના, આદિવાસી સમાજના લોકો કે વિવિધ સમાજના લોકોનું અસ્તિત્વ જોખમાશે અને એક માનવ વધ કહી શકાય એવી પ્રવૃત્તિઓ એ લોકો કરશે. અમે સરકારને એક જ વાત કરીએ કે આ સરકારી હોસ્પિટલ છે, સરકાર સક્ષમ છે તો સરકારી હોસ્પિટલ સરકાર જ ચલવે ને. અને તો પણ સરકારનું પેટનું પાણી નથી હલી રહ્યું. સરકાર મૂંગી અને બેરી બનીને બેસી રહી છે. અહીંના વહીવટી તંત્રને બી કઈ ફરક નથી પડતો. આટલા દિવસથી લોકો તડકામાં બેઠા છે. અમે આજે સ્પષ્ટપણે અહીંયા જાહેર સભા યોજીને, રેલી યોજીને સરકારને મેસેજ આપી દીધો છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને જોયું, 60 દિવસથી અહીંયા બેઠા હતા પણ તમારું પેટનું પાણી નથી આવેલું. તો હવે અમે બિરસા મુંડાની વિચારધારાથી અગાડીનું આંદોલન કરીશું. અમારે જે કરવું પડે એના માટે બિરસા મુંડાના વિચારધારાથી લઈને ઉગ્ર આંદોલનો કરીશું. અને સરકારને અમે સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે આવનારી 5 જૂનના દિવસે, વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે અમે અહીંયા મોટી જાહેર સભા કરીશું અને એક ઉગ્ર આંદોલન કરીને એમને મેસેજ આપીશું કે તમે હવે સીધી આંગળીથી ઘી નથી નીકળતું, અમારે આંગળી ટેઢી કરવી પડશે. અને એમ પણ કીધું છે કે અમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, અમારા 4 એમએલએ છે, એ 5 તારીખ પહેલા એ દરમિયાન અમે એમના ઘરે જઈશું અને ધરણા આપીશું અને એમને સવાલ કરીશું કે અમે તમને ચૂંટીને ત્યાં મોકલ્યા છે અમારો અવાજ ત્યાં સુધી પહોંચાડવા માટે, અમારી જે કઈ માંગણી હોય તે ત્યાં સુધી પહોંચાડવા માટે, ના કે સરકારની કઠપુતલી બનીને એ નચાવે તેમ નાચવા માટે. અને બીજો એમએલએ ને એ પણ સવાલ કરું છું કે જ્યારે તમે એમએલએ બનો છો, તમારો એક જોબ કાર્ડ તો હશે ને સર, લોકોના કયા કયા કામો કરવાના એ લોકોની સામે ખુલ્લો મૂકો કે ખાલી રિબિન જ કાપવા માટે જશો, ખાલી મોટા મોટા ખાતમુહૂર્ત જ કરીને આવશો, પણ પ્રજાલક્ષી કામોની તો વાતો કરશો ને, એક જોબ ચાર્ટ તો હશે ને કે જીત્યા પબ્લિકે તમને આ લોકોએ વોટ આપીને જીતાડેલા છે, તો લોકોના કામ કરવા પડે નાનલાથી નાનલા. તમે એનાથી ભાગી રહ્યા છે ને તાપી ડિસ્ટ્રિક્ટના લોકો સારી રીતે જોઈ રહ્યા છે. આવનારી ચૂંટણી અંદર તમારે આનું પરિણામ પણ ભોગવવું પડશે. જય આદિવાસી.
કલેક્ટર દ્વારા શું જણાવવામાં આવે?
કલેક્ટર સાથે વાતચીતમાં જાણવા એવું મળ્યું કે કલેક્ટરે એમ કીધું કે તમારી માંગણીઓ શું છે. અમે વારંવાર એક જ રજૂઆત કરી કે બંધારણ અંદર અમને અનામતનું પ્રાવધાન આપવામાં આવેલું છે. જો આ એક પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ ધોરણે જે પ્રાઇવેટ કંપનીને આપી દેવામાં આવે તો અમારા મૂળભૂત અધિકારો છીનવાઈ જશે. તો એમને એમ કીધું એવું નહીં હોય. મેં કહ્યું એવી રીતે કેવું નહીં હોય એમ, કેમ કે તમે કોઈ પણ કંપની આવે એ નફો રળવા માટે આવે, એ સરકાર સાથે નથી, એ પોતાનો નફો રળવા માટે આવે, તો એને પ્રાઇવેટ કંપની કહેવાય છે એમ. તો અમે પ્રાઇવેટ કંપનીને ચલવીને લઈશું એવું એમને કીધું. તો એમ કે અમે ઉપર રજૂઆત કરીશું, ઉપર રજૂઆત કરે છે, અમે વારંવાર પૂછ્યું તો એનો જવાબ શું આવ્યો? તો એમ કે તમને શું જોઈએ છે, આ હોસ્પિટલ જોઈતી જ નથી કે આના જે કોઈ બી નોર્મ્સ બનાવેલા છે એનાથી પ્રોબ્લેમ છે. મેં કહ્યું અમને હોસ્પિટલ જોઈતી જ નથી, કેમ કે હોસ્પિટલ લાવીને અમારા મૂળભૂત અધિકાર જ છીનવાઈ જાય, હોસ્પિટલને શું કરવા જોઈએ એમ. ને કાલે ઉઠીને એ લોકો નવી નવી સ્કીમ આપીને આપણને લોભામણી લાલચ આપીને લાવવાની વાત કરે, પણ તાપી જિલ્લાના આદિવાસીઓ બહુ સ્પષ્ટ છે કે આ હોસ્પિટલને કોઈ બી હિસાબે અમે પ્રાઇવેટીકરણ થવા દઈશું નહીં.
जोहार आपकी जय। मेरा नाम कुसुम रावत है और मैं बांसवाड़ा राजस्थान से यहाँ पर आई हूँ। तो जैसा कि आप यहाँ पर देख पा रहे हैं कि आज हमको यहाँ पर 60 दिन हो गए हैं आंदोलन को, और ये आंदोलन इसलिए हो रहा है कि जो सरकारी हॉस्पिटल है वो सरकारी ही रहे, उसके लिए ये आंदोलन हो रहा है। तो ऐसे आंदोलन की क्यों जरूरत पड़ रही है, ये भी हमें एक सोचने वाली बात है। अगर सरकारी हॉस्पिटल का निजीकरण हो जाएगा तो जो गरीब तबका का जो लोग है वो कहाँ जाएंगे, अपना इलाज किस तरीके से करवाएंगे? तो ये सरकारी हॉस्पिटल सरकारी ही रहना देना चाहिए, प्राइवेट नहीं होना चाहिए। उसके लिए आज इकट्ठा हुआ है। और आज 1 मई भी है, तो गुजरात स्थापना दिवस और अंतर्राष्ट्रीय मजदूर दिवस भी यहाँ पर सेलिब्रेट किया गया। और उस 1 मई के माध्यम से हमने ये मैसेज यहाँ पर दिया वापस से कि जो सरकारी हॉस्पिटल का हमारा 60 दिन का जो आंदोलन आज चल रहा है, आज 60 दिन हो गए हैं, और सरकार इस बात पे मतलब देख ही नहीं रही है कि 60 दिनों से लोग, अनपढ़ लोग, गरीब लोग, मुस्लिम लोग, ST SC लोग सब यहाँ पर बैठकर धरना दे रहे हैं, ये मांग कर रहे हैं, और ये मांग जो है वो जायज है, ऐसा भी नहीं है कि ये मांग जायज नहीं है। तो सरकारी हॉस्पिटल सरकारी ही रहे, ऐसा मेरा सभी से निवेदन है।